કૃષિ વિભાગની લાલિયાવાડીનો પર્દાફાશ થયો. ટેકાના ભાવે ખેડૂતોના પાકની ખરીદીમાં કૃષિ વિભાગની ઘોર બેદરકારી છતી થઈ. અન્ય કોઈ નહીં પણ પૂર્વ કૃષિ મંત્રી અને ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ કૃષિ વિભાગની પોલ ખોલી છે. કૃષિ વિભાગે એજન્સી નિમી તે અંગે ગુજકોમાસોલને જાણ કરવામાં નથી આવી. અઢારમી તારીખના કૃષિ વિભાગે ટેકાના ભાવે ખરીદી અંગે જાહેરાત કરી છે. જાહેરાતમાં ગુજકોમાસોલને ખરીદી એજન્સી બનાવી હોવાનો ઉલ્લેખ. પહેલી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત તો સરકાર તરફથી કરી દેવાય, પરંતુ ગુજકોમાસોલને અધિકૃત રીતે જાણકારી આપવામાં નથી આવી તેવી દિલીપ સંઘાણીએ સ્પષ્ટ વાત કરી. તેમણે ત્યાં સુધીનો દાવો કર્યો કે મેં અમારા અધિકારીને પણ પૂછી જોયું, ગુજકોમાસોલને જાણ નથી થઈ. અમારી પાસે મોટું નેટવર્ક છે, અમે એક રાતમાં ખરીદી કરી શકીએ છીએ, પણ કૃષિ વિભાગે અમને સત્તાવાર રીતે ટેકાના ભાવે ખરીદીની જાણકારી નથી આપી.
હજુ ખરીદીનો સવાલ જ નથી. જ્યાં સુધી સરકાર ખરીદી કરવા માટે ગુજકોમાસોલને અધિકૃત રીતે જવાબદારી ન સોંપે ત્યાં સુધી અમારે ખરીદીનો સવાલ નથી. આમ છતાં પણ ગુજકોમાસોલે પોતાની રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવડું મોટું છે, એટલી વ્યવસ્થા છે કે આજે રાતે કહે તો અમે એક દિવસમાં ખરીદી કરી શકીએ એવું અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ સરકારની અધિકૃત રીતે અમને સૂચનાઓ મળી નથી.